મહાદેવિયા અને ઉમરકોટ ગામે સરકારી જમીન ફાળવણી બાબતે મામલતદારના ખોટા સિક્કા અને બનાવટી સહી કરી જમીનના ખોટા હુકમ કરનાર આરોપીને અમીરગઢ પોલીસે ઝડપી પાડ્યું છે મહાદેવ્યા અને ઉમરકોટ ગામે સરકારી જમીન ફાળવણીના ખોટા બનાવટી હુકમો બનાવી લોકો સાથે છેતરપિંડી કરી પૈસા પડાવનાર અમીરગઢ તાલુકાના બાલુંદ્રા ગામના ઈસમને પોલીસે ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યો હતો અમીરગઢ તાલુકાના મહાદેવિયા અને ઉમરકોટ ગામના પચાસ લોકોને જમીનની ખોટી ફાળવણીના ખોટા બનાવટી હુમકો બનાવી જેમાં મામલતદાર કચેરીના હોદ્દાઓના સિક્કા તેમજ કચેરીનો ઘોળ રાઉન્ડ શીલ તથા મામલતદારની ખોટી સહી કરી સરકારી જમીન ફાળવણીના નામે પચાસ લોકો પાસેથી એક કરોડ પચીસ લાખનું કૌભાંડ આચરી લોકો પાસેથી પૈસા પડાવી તેમજ સરકારી કર્મચારીનો દુરુપયોગ કરી કૌભાંડ આચરતા થોડા દિવસ અગાઉ મામલતદારે અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી ત્યારે અમીરગઢ પીઆઈ ધવલ પટેલ અને પોલીસ સ્ટાફ દ્વારા મામલતદારની ફરિયાદના આધારે કડક તપાસ કરવામાં આવતા દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે કૌભાંડ આચરનાર અમીરગઢના બાડુંદરા ગામના આરોપી કિરણભાઈ બાબુભાઈ રણાવવાસીને પોલીસે ગણતરીના દિવસોમાં ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી તારજી ઠાકોર સાથે બનાસ ન્યૂઝ બ્યુરો રિપોર્ટ અમીરગઢ